સમાચાર જોડતા કેવલ બ્રિજના નર્મદા નદીમાં ગેરકાયદેસર ચાલતા રેતી ખનન ઉપર ભૂસ્તર વિભાગ દ્વારા દરોડા પાડ્યા હતા ભૂસ્તર વિભાગની ટીમે દરોડા પાડી બે હિટાચી મશીન તેમજ રેતી ભરેલી બે ટ્રક સહિત રૂપિયા એક પોઈન્ટ પચાસ કરોડ નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો ભૂસ્તર અધિકારી રચના ઓજરને મળેલી બાતમીના આધારે રોયલ્ટી ઇન્સ્પેક્ટર અરવિંદ ઠાકોર સહિત તેમની ટીમ દ્વારા રેતી ખનન સ્થળ ઉપર દરોડા પાડી કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી જેમાં ભૂસ્તર વિભાગે પોલીસને સાથે રાખી દરોડા પાડતા સ્થળ પરથી રેતી ભરેલા બે ટ્રક અને બે હિટાચી મશીન મળી આવ્યા હતા સરદાર બ્રિજ નીચે નદીના પટમાં કેટલાક સમયથી દિવસ તેમજ રાત્રે ચાલી રહ્યું છે રેતી ખનન જેને લઈને સરકારનું કરોડોનું નુકસાન થવા પામ્યું છે ભૂસ્તર વિભાગ દ્વારા કાર્યવાહી કરતા રેતી ખનન કરી રહેલા માફિયાઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે ભૂસ્તર વિભાગની ટીમે દરોડા પાડી બે હીટાચી મશીન તેમજ રેતી ભરેલી બે ટ્રક સહિત એક પોઈન્ટ પચાસ કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો રેતી અને માટી ખનન કરતા લોકો સામે ભૂસ્તર વિભાગ અધિકારી દ્વારા લાલ કરવામાં આવી છે ભરૂચ નર્મદા નદીના પટમાંથી રાત્રિના સમયે મોટી માત્રામાં ગેરકાયદેસર રેતીનું ખનનનું કૌભાંડ ચાલી રહ્યું હતું ભૂસ્તર વિભાગની ટીમે દરોડા પાડતા વાહન ચાલકો બે ટ્રક સહિત એક મશીન બિનવારસી મૂકી ભાગી છૂટ્યા હતા ત્યારે બીજું એક હિટાચી મશીન રંગે હાથ ઝડપાઈ જવા પામ્યું હતું થોડા સમય પહેલાં પણ આ સ્થળેથી મામલતદારે એક હિટાચી મશીન જપ્ત કર્યું હતું તેમ છતાં પણ રેતી ખનન માફિયાઓ દ્વારા ગેરકાયદેસર રીતે રેતીનું વહન કરવામાં આવી રહ્યું હતું જેમાં રાજકીય માથા સામેલ હોવાના કારણે આવા રેતી ખનન ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી રહે છે આમના સમયમાં કોઈ મોટા રાજકીય માથા બહાર આવે તો નવાઈ નહીં એ જોવાનું રહ્યું કે બુસ્તર શાસ્ત્રીઓ આવનાર સમયમાં કોઈ મોટા રાજકીય માથો બહાર આવે તો નવાય નહીં હવે જોવાનું એ રહ્યું કે ભૂસ્તર અધિકારી દ્વારા રેડ કરી બે ટ્રક સહિત બે હિટાચી મશીન જપ્ત કરવામાં આવ્યા છે ત્યારે હવે સ્થળ માપણી નિરીક્ષણ કરી કેટલો દંડ ફટકારે તે જોવું રહ્યું તેમજ આ ઉપરાંત ભરૂચ જિલ્લામાં અનેક જગ્યાએ ગેરકાયદેસર રેતી તેમજ માટીનું ખોદકામ ચાલી રહ્યું છે તો ભરૂચ ભૂસ્તર વિભાગના અધિકારી કડકમાં કડક કાર્યવાહી કરે એવી માંગ ઉઠવા પામી છે